એવું છે એટલે મારે બહુ કહેવું નથી. મારો પરિચય પણ બહુ ટૂંક છે, પણ મારી આપને વિનંતી છે, હું પાંચ જ મિનિટ બોલીશ, પણ શાંતિથી બેસજો. વાતો કરવી બહાર જવાની છૂટ છે.
સૌ પ્રજાજનોને નમ્ર પ્રાર્થના, સંતશ્રી આપણને વિનંતી કરે આપણું ન શોભે, આપણે મોબાઈલને પણ વિરામ આપીએ અને પૂરી શાંતિથી તલ્લીન થઈને આપણે તેમના આશીર્વાદ ગ્રહણ કરીએ. પાંદડી તે પીપીને કેટલું રે પીશે કે મૂળિયાને પડવાનો શોષ, આભ જેવા આભને હૈયે તે હોય કદી વરસ્યાનો અફસોસ. પરમ પૂજ્ય સંતશ્રી આપને પ્રાર્થના છે કે માત્ર પાંચ મિનિટ નહીં, આપ પૂરેપૂરા વરસો. ધન્યવાદ, નમસ્કાર.
હું એટલા માટે આપને કહી રહ્યો છું કે આ અમૃતસ્ય અનુભવસ્ય અમૃતમ પુસ્તક આપે હજી વાંચ્યું નથી, અમે વાંચ્યું છે. હું માનું છું ત્યાં સુધી પ્રત્યેક માણસે આ ગ્રંથને પોતાના ઘરમાં રાખવો જોઈએ, લેવો જ જોઈએ. તમને એમ થતું હશે કે શું કામ રાખવો જોઈએ, પણ તમને એમ લાગે કે ભાઈ રાત્રે બાર વાગે તમારા ઘરમાં કોઈને હાર્ટ એટેક આવે તો તમે શું કરો? ડૉક્ટર તમને નથી મળતા, તમે ડૉક્ટરને ફોન કરો, તમારી પાસે કોઈ રસ્તો નથી. એનો રસ્તો આ પુસ્તકમાં છે. આ હાલતું ચાલતું ડૉક્ટરનું દવાખાનું છે, પણ આપણને કિંમત કરતા આવડે છે, આપણને કદર કરતા નથી આવડતી. આપણે કિંમત કરી શકીએ પૈસા આપીને, પણ વાહો થાબડીને કદર કરવી એ બહુ અઘરી છે. હું મને અહીંયા બેઠા બેઠા બોલતો હતો ને સાંભળતો હતો, ત્રણ વસ્તુ મફત મળે ને એની કોઈ કિંમત નહીં. દવા કોઈ જગ્યા લખ્યું કે અહીં મફત દવા મળે તો ડૉક્ટર હાંજ પડે માખીઓ મારીને જતો રહે, પણ કોઈ દવા લેવા ન જાય. દવા મફત મળે એની કોઈ કિંમત નહીં, દુવા મફત મળે એની કોઈ કિંમત નહીં, અને દર્શન મફત મળે એની કોઈ કિંમત મફત. શંકરનું મંદિર ચોવીસ કલાક ખુલ્લું હોય, કોણ દર્શન કરવા જાય? પણ પાંચ પાંચ મિનિટ ટેરો આવતો હોય તો હળિયું કાઢી કે નહીં? આપણે કાઢીએ જ છીએ, કારણ મફતની કિંમત નથી. એટલે બેઠા બેઠા વિચારતો હતો કે કેટલી બધી અશોકભાઈએ મહેનત કરી હશે ત્યારે આ ગ્રંથ લખ્યો હશે. અને વનસ્પતિ એમને એમ નથી મળતી સાહેબ. તમે સાંભળ્યું હશે કે ખબર નહીં, મને બહુ ખબર નથી, પણ મેં વાંચ્યું છે. અષાઢી બીજને દિવસે જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળે ને પાછું નવું સ્વરૂપ બનાવવા માટે આવે, અને જે માણસે ભગવાનનું સ્વરૂપ બનાવવા જાય એ એક વર્ષ સુધી જંગલમાં રખડે.
અને એક વર્ષ સુધી આખા જંગલના લાકડાઓને પ્રાર્થના કરે, હાથ જોડીને પ્રાર્થના કરે ને કહે કે મારે ભગવાનનું સ્વરૂપ બનાવવું છે. જે લાકડું એ માણસને પ્રાર્થના કરીને એનો જવાબ આપે એ લાકડામાંથી જ એ ભગવાન બને છે, દરેક લાકડામાંથી નથી બનતું. અને એ આજકાલ નહીં, હજારો વર્ષ થયા અને એ પરિવાર આજ પણ વર્ષોથી એને ત્યાં સંતાન તરીકે દીકરો થાય છે, એ વૈદ બને છે, વનસ્પતિને ઓળખે છે અને ભગવાન જગન્નાથજી વર્ષોથી રથયાત્રાના દિવસે પોતાના સ્વરૂપમાં એક પોતાનું જીવન ત્યાં જગન્નાથ ભગવાનમાં બિરાજે છે. આ છે આપણી સંસ્કૃતિ, આપણે આ છે આપણું કલ્ચર. અને એની વચ્ચે હું તમે જ્યારે જીવી રહ્યા છીએ ત્યારે સાવ મફતમાં મળી રહેલી વસ્તુ આપણી પાસે જ. રોગ શબ્દને ઉલટો કરો ને તો બહુ સીધો સાદો અર્થ થાય. શું થાય? ગરો થાય. હું અશોકભાઈને પૂછું કે દવામાં સૌથી કિંમતીમાં કિંમતી કોઈ વસ્તુ હોય તો મને કહો. તો અશોકભાઈ તરત એમ કહેશે ગળો છે એ સૌથી કિંમતી છે. જે માણસ ગળાનો રસ પીએ એને લાઈફમાં ક્યારેય કોઈ પણ જાતની બીમારી ન થાય, કોઈ પણ જાતની બીમારી ન થાય. અને એ ગળાની સિસ્ટમ એવી છે, એ થાય લીમડા ઉપર, તમે એને કાપી નાખો તો લીમડો એને લાંબો કરે, એને મૂળમાંથી કાઢી નાખો તો એ મૂળમાંથી ફૂટે, પણ એ કોઈ દિવસ નાશ ન પામે, કારણ એ મનુષ્યને આરોગ્ય આપનારું વનસ્પતિ શાસ્ત્ર છે. અને એવું શાસ્ત્ર અનુભવપૂર્વક અહીંયા લખ્યું છે. મારા પાસે તો પુસ્તક નથી આવ્યું, પણ એમણે મને પ્રિન્ટ આવીને મોકલાવ્યું હતું. મને એમ થયું કે હું કંઈક લખું, કંઈક વાંચું. મેં આમાં લખ્યું છે. લખવા પાછળના કારણ એટલા માટે કે તમે સાંભળ્યું હશે બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં નોબેલ પ્રાઇઝ જે માણસને ઇનામમાં મળ્યું છે એ જાપાનીઝ ડૉક્ટર છે. એને કેન્સરના દર્દીઓ માટે દવા કરી છે એટલા માટે એને અહીંયા પ્રાઇઝ નથી મળ્યું. તમે કદાચ ગુજરાત સમાચારની એનું આર્ટિકલ વાંચ્યું હશે કે નહીં ખબર નથી, પણ એને લખ્યું છે પૂનમને દિવસે એકમ બીજ આઠમ અને પૂર્ણિમાના જે માણસો ચાર દિવસ ઉપવાસ કરે એને કોઈ દિવસ મહારોગ થાય નહીં. એવું આપણે ત્યાં પરિણામ છે. આ આપણે ઉપવાસ કરતા જ નથી. આને કદાચ માની લ્યો કે આપણે ઉપવાસ કરીએ અને હું ખાય છે એનું લિસ્ટ તો મારે તમારી પાસે કહેવાય નહીં. એટલે આપણા શાસ્ત્રોએ પણ લખ્યું છે છ વસ્તુનો નિકાલ કરવાનો. એટલે મેં એમાંથી લખ્યું છે એટલું, વધુ પાણી પીવાથી રોગ થવાનું પ્રમાણ વધે છે, એ આ પુસ્તકમાંથી. મળ અને મૂત્રને રોકવાથી એના આરોગ્ય એને ટૂંકાવી રાખવાથી એમાંથી રોગ થાય. રાત્રે જાગવાથી, આમ તો તમે તો નહીં જાગતા હો, સાહેબ, જાગવામાં વાંધો નહીં, પણ મારી તમને વિનંતી છે, ઉજાગરો કરવા કરતાં જાગરણ કરો ને તો બહુ આનંદ આવશે. બસ આટલું જ ફેર કરવાનો છે. ઉજાગરો ન કરો, જાગરણ કરો. એટલે લખ્યું છે કે ભાઈ અતિ સુ જાગવાથી, દિવસે સુવાથી. પણ છતાંય આપણા શાસ્ત્રોએ ઋષિમુનિએ કહ્યું છે, દરેક માણસે ભોજન કર્યા પછી સોળ મિનિટ પછી ડાબા પડખે સૂવું જોઈએ. એટલે સોળ મિનિટનું લખ્યું છે. ગમે તેવું ખાવાથી, અતિ કામ ભોગથી, અને છેલ્લે લખ્યું અતિ ચાલવાથી. આ છ વસ્તુ માણસના જીવનમાં રોગ પ્રગટ કરે છે. અને એવી રોગની ભૂમિકા સાવ મફતમાં અશોકભાઈએ મને તમને હાથમાં દઈ દીધી છે, એટલે આપણને બહુ કિંમત નહીં થાય. આપણે અહીંથી લઈ જશું ખરા અને ઘરે મૂકી દઈશું પછી. હું તો તમને વિનંતી કરું, જે માણસ કેપેબલ છે એને વિનંતી, તમારી દુકાનના પાટિયા પર રાખજો. જે કોઈ તમારા ગ્રાહક આવે અને એક એક આ પુસ્તક આપજો તો તમારું કલ્યાણ થશે અને અશોકભાઈની મહેનતથી સાર્થક થશે. રોગ થાય અને મને યાદ છે, મને યાદ છે, હું પાસ થયો છું એટલા માટે કહ્યું, માણસને માણસ સતાવે ને તો માણસ રસ્તો કાઢે. પત્ની પતિને સતાવે, પતિ પત્નીને સતાવે તો માણસ એનો રસ્તો કાઢે. વિદ્યાર્થી શિક્ષકને પજવે, શિક્ષક વિદ્યાર્થીને પજવે, માણસ રસ્તો કાઢે. સરકાર પ્રજાને પ્રજા પજવે, પ્રજા સરકારને પજવે, રસ્તો કાઢે. પણ આપણામાંથી ઊભા થયેલા આપણા વિચારો આપણને પજવે ત્યારે એનો રસ્તો શું? આ એનો રસ્તો શું? માણસ શરીરથી માંદો નથી પડતો સાહેબ, માણસ પહેલાં વિચારથી માંદો પડે છે. તમે ડૉક્ટર પાસે જાઓ, બ્લડ પ્રેશર મપાવે ને તમને ડૉક્ટર એમ કે બસો છે, હોય નહીં તો અહીંયા જ થઈ જાય. અને પછી એમ કે આ ડૉક્ટર આ ગોળી ખાવાની છે, લાઈફ ટાઈમ સુધી ભૂલા વગર તમે ખાશો, કેમ કે તમને ઈચ્છા નથી કે આ બસોમાંથી ઓછું વધારે થાય. આપણને ડર છે, બીક છે અંદરથી, પણ કારણ એટલા માટે આપણે વિચારોથી મુક્ત નથી, એટલા માટે આપણા વિચારો પવિત્ર નથી, એટલા માટે થયું. તમે થોડુંક વિચારોથી એવું હું તમે વિચારો કે આપણે નિરોગી, કાયમ સવારના પરમાં ઉઠીને તમે ભગવાનને પ્રાર્થના કરીને એમ કહો કે હું પ્રસન્ન છું, હું સ્વસ્થ છું, આપણે નથી કહી શકતા આપણે. અને એ કામ કરવાનું કામ આ અમૃતસ્ય અનુભવમાં લખ્યું છે. નાની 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 વાતો, હું તો એ કહું છું, આમાં એકથી સો નંબરના એમને આંકડા લખ્યા છે. એ આંકડા એ ખાલી વાંચશો ને તો એ તમને ઘણું બધું જાણવા મળશે, જોવા મળશે. પાણી કેમ પીવું એ પણ ખબર પડે, ખાવું પણ કેમ, એમાં એ લખ્યું છે કે પાણી ચાવીને ખાવું, એમાં લખ્યું છે એમને, પાણીને ચાવીને ખાવાનું અને ભોજનને પીવાનું. ગળે ઉતરે નહીં ઘડીકમાં તો, પણ બહુ સમજણપૂર્વક કહ્યું છે, જેમ ચાવીને ખાવ એમ ભોજન સારું અને પાણીને પણ જેમ ચાવીને પીએ એમ વધારે સારું. એવી ઘણી બધી વાતો આ અનુભવના પુસ્તકમાં એમને લખી છે. પણ આપણા સમાજમાં કે આપણા લોકોની વચ્ચે આજ પહેલી વખત વ્યક્ત થયા કે એમની, હું એમને એટલા માટે પ્રચાર કર્યો. મને ઘણા વખત પહેલાં ભરતભાઈએ ફોન કરેલો કે બાપુશ્રી એક વખત અશોકભાઈને મળીએ. મેં એમને એક બે વખત ફોન કર્યો. મેં એટલા માટે ફોન કર્યો કે એ જે વસ્તુની દવા કરે છે એ દવાનો અનુભવમાંથી હું બે ચાર દર્દીઓને મળ્યો અને બે ચાર દર્દીઓ પાસેથી પાસ થયો ત્યારે મને ખબર પડી કે આપણે રાજકોટમાં એક રત્ન ભળ્યું છે, પણ એ રત્નને મઢવાનું કામ કોઈ કરતું નથી. અને એ રત્નને મઢવાનું કામ આજે આ પુસ્તકનું થયું. કોઈ ચર્ચા નહીં, પણ સાહેબ એક ફરી યાદ કરીને કહું, ગમે તેટલી મહેનત કરો, આશીર્વાદ માગવાથી કોઈ દિવસ મળતા નથી, કોઈ દિવસ નહીં. અને આનંદ સાહેબ માગવાથી ન મળે. આનંદ એ તમારું હૈયામાં કોઈ સારું કામ કર્યું હોય ને તો આનંદ તમને મળે, બાકી બહાર કોઈ તમને ન આપી શકે. હૈયામાં હોળી હરગી હોય તો હું આનંદ આપી શકે? પણ કોઈ સારું કામ કર્યું હોય, કોઈનું કલ્યાણ કર્યું હોય, કોઈનું ભલું કર્યું હોય ને કોઈના હૈયામાં તમારામાંથી ઠેઠ આનંદ વગ્યો હોય તો એના હૃદયમાંથી આશીર્વાદ નીકળે. અને એવા આશીર્વાદ અને આનંદનું કામ કોઈ પણ જાતની દવા વગર. મારી પાસે મળવા મને આવ્યા ત્યારે એમની સાથે ભાઈ હતા એક, કોણ હતું અશોકભાઈ તમારી સાથે? હરકિશનભાઈ. ક્યાં છે? બેઠા છે? અહીં આવ્યા છે? હા, બેઠા. સાહેબ કેટલાય વર્ષોથી અશોકભાઈ એમના મકાનમાં રહે, એમને એક પૈસો ભાડું નથી દીધું. મને એમ કીધું કે બાપુ દર મહિને પાંચ પંદર હજાર રૂપિયા અશોકભાઈ માગે મારી પાસે તો હું આપવા તૈયાર છું, પણ એ પૈસા એ માગતા નથી. સાહેબ આવી દિલાવરી તમને ક્યાં ગોતવા જવી પડે, ક્યાં માગવા જવી પડે? પૈસો કમાવો સહેલો જ સાહેબ, કમાયેલો પૈસો સાચવવો એના કરતાંય સહેલો છે, પણ સચવાયેલો પૈસો સારી જગ્યાએ વાપરવા માટે તો સંત ભગવંતની કૃપા હોય તો આ વસ્તુ શક્ય છે. અને એવી ભૂમિકાની વચ્ચે હું તમે જ્યારે જીવી રહ્યા છીએ ત્યારે અશોકભાઈને જે વિદ્યા આપી છે એ એની સાથે લુપ્ત ન થાય. આજ મોટામાં મોટી ભૂમિકા એ છે, એ ભૂમિકાઓ લુપ્ત થતી જાય છે અને એ લુપ્ત ન થાય એટલા માટે થઈને સુબોધભાઈએ કીધું કે એક ભાગ નહીં પાંચ ભાગ સુધી એમની વિદ્યાઓ બહાર પડે, લોકો સુધી પહોંચે ને એ દવાઓ થાય અને એ દવાઓ દ્વારા માણસ નિરોગી બને. મારે દુઃખ સાથે કહેવું પડે, હોસ્પિટલો અને સ્કૂલો કોઈ દિવસ ઓછી થાય જ નહીં. જ્યાં જાઓ ત્યાં ફૂલ તમને મળે. કારણ શું કામ? આપણી રહેણી કરી અને આપણું ભોજન ખાવા, આ બે થોડાક સુધારવાની જવાબદારી આ પુસ્તકમાં બહુ મોટી લખી છે અશોકભાઈ. થોડુંક એવું ખાઓ, અઠવાડિયાના પંદર દિવસના બે કે ત્રણ દિવસ ઉપવાસ કરી તો જુઓ તમારા શરીરમાં શું થાય છે.
વિજ્ઞાન અત્યારે કહે છે, આપણા ઋષિમુનિઓએ તો વર્ષો પહેલાં કીધું છે કે એક દિવસ ઉપવાસ કરો એટલે તમારા શરીરમાં જેટલા રોગગ્રસ્ત જે પરમાણુઓ છે એનો નાશ કરવાનું કામ આપણા શરીરના રહેલા પરમાણુઓ કરતા હોય છે. અને આપણું શાસ્ત્ર પણ એમ કહે છે, નિરોગી શરીરને રાખવા માટે અઠવાડિયે પંદર દિવસ એક વખત ઉપવાસનો દિવસ એ આપણા માટે મહાન છે. અને એવી ભૂમિકાની વચ્ચે પરદેશના માણસોને આપણી આઠમ, પૂનમ, એકમ અને અમાસ આ ચાર દિવસ ઉપવાસ કરવા માટે થઈને એને નોબેલ પ્રાઇઝ મળે અને લખે આપણા ઋષિમુનિઓ એ વાત લખે આપણા ઋષિમુનિઓ અને એની પ્રાઇઝ નોબેલ પ્રાઇઝ જાપાનના લોકોને મળે અને એને કાંઈ દવા નથી કરી કેમ કોંગ્રેસ માટે. અને હમણાં તમને તાજો જ દાખલો, કચ્છમાં એક બેન પંદર કે વીસ દિવસ પહેલાં ફૂલછાબે લખેલું, એ સ્ત્રીએ છેલ્લા ચોથા માર્ગમાં છેલ્લા લાસ્ટ સ્ટેજમાં કેન્સરમાં જઈને એક માણસને એમ કહ્યું કે મને લાસ્ટ સ્ટેજનું કેન્સર છે ને ડૉક્ટરે એમ કીધું હવે ઘરે જઈને આરામ કરો. એ માણસને શ્રદ્ધાથી ભાવપૂર્વક એ વૈદ્યની પાસે ગઈ ને એને એમ કીધું કે બેટા એક જ રસ્તો છે, દર ચાર દિવસ ઉપવાસ કર અને એક દિવસ ખા. છાપામાં એનો ફોટો આવ્યો હતો અને ઘણો બધો લેખ હતો. મેં એ લેખ વાંચ્યો અને મેં જોયું ત્યારે ખબર પડી કે જેને ચોથા સ્ટેજનું કેન્સર હતું અને એક મહિનો અને બાવીસ દિવસના ઉપવાસ પછી તદ્દન કેન્સર મટી ગયું. આ છે આપણી પૌરાણિક ભૂમિકા. અને એવી ભૂમિકાની વચ્ચે જ્યારે આપણે જીવી રહ્યા છીએ ત્યારે અશોકભાઈએ જે મહેનત કરી છે, વનસ્પતિને પરિચય કરવા માટેનું જે કામ કર્યું છે, વનસ્પતિ એમને એમ નથી તોડાતી સાહેબ. અરે તુલસી માળાને પણ તોડવા માટે નખ ન સ્પર્શ કરવો જોઈએ, કારણ કે નખ સ્પર્શ કરીને તમે જે તુલસી તોડો એ ભગવાન સ્વીકાર નથી કરતા. તુલસી તોડતી વખતે પણ નખ ન અડવો જોઈએ. તમારા તો નખ નાના જ હશે એટલે કોઈ પ્રસંગ જ નથી કહેવાનો આવતો, માફ કરજો મને. પણ આ શાસ્ત્ર લખ્યું છે, વનસ્પતિ પણ જીવંત છે. અને જુઓ કુદરતનો ક્રમ છે, જે ઝાડ સૌથી લાંબુ હોય, ઊંચું હોય ને સીધું હોય ને પહેલું લોકો એને કાપે, આડું હોય એને આડું અવળું હોય એને કોઈ ના કાપે. અને એવી ભૂમિકાઓ દ્વારા વનસ્પતિ કોને કહેવાય, એનો ઉપયોગ શું કહેવાય, અને એના માટે થઈને અશોકભાઈએ જે મહેનત કરી એ આ મહેનત આ ગ્રંથને આજ આપણને આપી છે. એમનું પરિવારનો હમણાં પરિચય થયો, પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. મને પણ આનંદ એટલા માટે થયો કે ભાઈ આ પુસ્તકનો પ્રચાર અને પ્રસાર વધારે થાય. ભરતભાઈ મને ફોન કરીને કહ્યું કે બાપુશ્રી કેવી રીતે કરશો? મેં કીધું ના, હું આવીશ. મારી તબિયત નાદુરસ્ત હતી છે જ, પણ હું મનથી એટલો પાક્કો છું કે મને કોઈ દિવસ કોઈ બીમારી મારી ઉપર ભગ ન ચડી શકે. છતાંય મોટામાં મોટી દયા છે ભગવાનની કે કાંઈ ના કરી શકે. છતાં ઈશ્વરની દયા, મનથી મક્કમ રહે તો આશીર્વાદ મારીને તમારી સાથે છે. અને એવી ભૂમિકાની વચ્ચે અશોકભાઈ પાસે જે વિદ્યા છે, વિદ્યા લોક સમાજ વચ્ચે જાય. હું અશોકભાઈની એક વાતનો કાયમ વિરોધી રહું છું ને હજી પણ કહું, દવા મફત મળે ને એની કાંઈ કિંમત નહીં. મને યાદ છે, મેં ડાયાલિસિસ સેન્ટર ચાલુ કર્યું આજથી પચીસ વર્ષ પહેલાં, ત્યારે ડૉક્ટરો એવું પ્રચાર કરતા હતા કે પાણીથી ડાયાલિસિસ કરે છે.
આજે પચીસ વર્ષ થયા, એક પણ રૂપિયો લીધા વગર નેવું હજાર ડાયાલિસિસ મેં કર્યા. આજે પણ ચાલુ છે. એક પૈસો નથી લેતા. દર્દીને ખાવાનું, દર્દીની સાથે હોય એને ખાવાનું હોય ને એના ઘરે માણસ હોય તો એને ત્રણ દિવસ ત્રણ જણાનું ટિફિન આજ આપીએ છીએ. અને સૌથી મોટી વસ્તુ એ છે, પચીસ વર્ષમાં એક રૂપિયો કોઈ પાસે માગવો નથી પડ્યો. ભગવાન આપે છે. સારું કામ હંમેશા એની સુગંધ બગસતી હોય. અગરબત્તીને એમને મૂકી દો તો ખૂણામાં એક ફૂટની જગ્યા રોકે, પણ એને પ્રગટાવો તો આખો હોલ રોકીને બેસી જાય એની સુગંધથી. આ એનો નિયમ છે કુદરતનો. અને એવી ભૂમિકા જેમને નિર્માણ કરી છે પોતાના જીવનમાં, અને ભગવાને એમને વિદ્યા પૂર્વજન્મની કંઈક આપી છે, એવા અશોકભાઈ જે મહેનત કરી છે, આ પુસ્તકનું પ્રકાશન કર્યું છે. દરેક માણસ આ પુસ્તક વાંચે, ભલે કાંઈ નહીં તો સવારે ઉઠીને ચા પીઓ ત્યારે પાંચ મિનિટ બે ત્રણ પાના ખોલીને વાંચી લો ને તો કંઈક નવું જાણવા મળશે. અને એ ભૂમિકાની વચ્ચે અશોકભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. આશીર્વાદ માગવાથી નહીં, એમને સારું કામ કરે છે અને જે માણસને સારા થાય છે, સાજા થાય છે, એના હૃદયમાંથી ઉદ્ગાર નીકળે કે ભગવાન તારું ભલું કરે, આ મોટા મોટો આશીર્વાદ છે. એટલે એ આશીર્વાદને માધ્યમ રાખીને આજ અહીંયા આવવાનું થયું. હું મારો રાજીપો વ્યક્ત કરું છું. ભરતભાઈને મેં કીધું મેં કીધું અનુકૂળતા હોય તો ગોઠવીએ ને તો પછી ભરતભાઈએ કીધું કે ના. અને અહીંયા આવ્યા પછી મને એમ લાગ્યું કે ન આવ્યો તો મને પસ્તાવો થાત. કારણ એટલા માટે ચાર વસ્તુથી મળે, લાગણીથી મળે, લાયકાતથી મળે, લાચારીથી મળે અને લાગણીથી મળે. અશોકભાઈની લાયકાત એવી છે કે આજ મને એમ થયું કે હું આવ્યો છું તો મને એમ લાગે છે કે ના, મેં મારો ટાઈમ સારા જગ્યાએ ઉપયોગ કર્યો, એની ભૂમિકા મને આજ નિર્માણ થઈ. ફરી બહુ વિશેષ ચર્ચા ન કરતા મેં પૂછ્યું કે ભાઈ કેટલું બોલવાનું, એમને મને કહ્યું કે તમને બોલવાની છૂટ છે, પણ છેલ્લે છેલ્લે કહેતો જાઉં. અને મારી આપણને ખબર હશે ને, આપણને ધ્યાનમાં હશે, આપણે જન્મીએ ને ત્યારે આપણને એક સર્ટિફિકેટ જોવે. ધીરુભાઈ બરાબર બરાબર, હા, શું કહે ને, બર્થ સર્ટિફિકેટ. અને જઈએ ત્યારે જોવે જોવે ને, બોલો. હવે આટલા બધા બેઠા છે, એમાં એની વિનંતી, જે આ બે સર્ટિફિકેટ લેવા ગયા હોય એ આંગળી ઊંચી કરો. નહીં, કોઈ પણ નહીં. અચ્છા, આટલા બધા માણસો બેઠામાં છે, એમાં એક જ નાનો પ્રશ્ન એ, જે માણસે પોતાનું નામ પોતે પાડ્યું હોય એ આંગળી ઊંચી કરે. સાહેબ, તમને તમારા નામ પાડવાનો અધિકાર નથી તો હું કામ અધિકાર માટે લડો છો? ઉપકાર માટે લડો ને, પરોપકાર માટે લડો ને, પરમાર્થ માટે લડો ને, તમને કંઈક પ્રાપ્ત થશે.
કાંઈ સર્ટિફિકેટ કોઈ આપવાનું નથી. અને જાશે ને બળીને જાશે ને તેમ કે આ ગો ગઈ ગામમાંથી એક. અને એકમાં સારું કામ કરીને જાશો તો એમ કહેશે દુનિયામાંથી એક સારો માણસ જતો રહ્યો, અને એ આશીર્વાદ સ્વર્ગમાં મને તમને લઈ જશે. એવી ભૂમિકા જેમને પોતાના જીવનમાં નિર્માણ કરી, તો અશોકભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. આખું મહામંડળ અહીં ઊભું છે, વાહ, રાજીપો વ્યક્ત થાય, સારું છે, પ્રોત્સાહન આપવું જ જોઈએ, ભલે દૂરથી આવ્યા છે, પણ હાજરી માણસની છે બહુ મહત્ત્વની પાસે. પૂજ્ય મહારાજશ્રી ઠેઠ દ્વારકાથી અહીં પધાર્યા આશીર્વાદ દેવા માટે. અને ફરી યાદ કરીને કહું, આશીર્વાદ માગવાથી મળતા જ નથી સાહેબ. મંદિરમાં ગમે તેટલા ધક્કા ખાવ ને કાંઈ ફરવા નથી, પણ હોસ્પિટલના બાકડે જઈને કોઈ નિરાધાર બેન દીકરી હોય ને એના ઉસી કે બે બિસ્કિટના પડીકાને એક મોસંબી મૂક્યો ને એમ કે ભગવાન ભલું કરે, તો એમાં ભગવાન એ આડોવરો ન થઈ શકે, એને દેવા જ પડે, છૂટકો જ નથી થતો. એવી ભૂમિકાની વચ્ચે અશોકભાઈ પાસે જે વિદ્યા છે એનાથી જે લોકો નિરોગી થયા છે એનો મેં સંપર્ક કર્યો છે, એને હું મળ્યો છું. એના હૃદયમાં જે આનંદ છે એ આનંદને પાત્ર અશોકભાઈ ખરેખર છે. અને હું ભગવાનને પ્રાર્થના કાયમ માટે કરું કે એમના પાસે રહેલી વિદ્યાથી લોક સમાજની વચ્ચે લોકો નિરોગી બને એના માટેનું કામ એ કરે. અને ફરી મેં એ મારી પાસે મળવા આવ્યા ત્યારે મેં એમને કહ્યું હતું કે રોગ મટે એની માટેથી દવા લખી તમે, પણ રોગ કોને રોગ જ ન થાય ને એવું કંઈક કરું ને. બેઠા છે ને કહું છું, કીધું હતું એમને કે માંદા પડીને દવા કરીએ અને હોસ્પિટલો થાય એના કરતાં લોકો રોજ બીમાર જ ન પડે તેનું શું કરો? અને રોગ ન થાય એના માટે થઈને ઓલાને જે પ્રાઇઝ મળી છે ને એ આપણે કરવાની જરૂર છે. અઠવાડિયામાં એક વખત ઉપવાસ કરો, ઠાકોરજીનું નામ લઈને ઠાકોરજીને કહો. મને યાદ છે બ્રહ્મ બ્રહ્મલીન ડોંગરે મહારાજે મને એક વખત પૂછ્યું હતું બદ્રીનાથની કથામાં કે અગિયારસ કરો છો? મેં કીધું ના. તો કે અગિયારસ કરવી જોઈએ. મેં કીધું ભૂખે નથી રહેવાતું, બહુ ભૂખ લાગે. તો કે ફરાળ ખાઓ, જેટલું ભાવે એટલું ખાઓ. એક અગિયારસ, બે અગિયારસ, ત્રણ અગિયારસ, ચોથી અગિયારસે બંધ થઈ ગઈ, પછી ખાવાની ઈચ્છા નથી. આજે બાવીસ વર્ષથી અગિયારસ કરીએ છીએ. પણ નરવા એરીએ છે સાહેબ, જો આ અવસ્થાએ પંચોતેર વર્ષે હજી પણ કામ અઢાર કલાક કરું છું, કાંઈ ચિંતા નથી. ભગવાનને પ્રાર્થના કરી અને એવી નિરોગીતા ભગવાને અશોકભાઈને આપી અને એનું ફળ મનન તમને મળ્યું છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, આ પુસ્તક દ્વારા એનો પ્રચાર પ્રસાર કરીએ. એમનામાં જે વિદ્યા છે એ લોક સમાજ વચ્ચે જાય, એમના કુટુંબે તન મન ધનથી સાથ અને સહકાર આપી એમને જે યોગદાન આપ્યું છે એમને પણ ખૂબ ધન્યવાદ. અશોકભાઈ દીર્ઘાયુષ્ય સાથે, લાંબો આયુષ્ય સાથે એમનામાં રહેલી જે વિદ્યા લોક સમાજને કામ આવે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે મારા શબ્દોને વિરમું છું. આપ સૌનો ધન્યવાદ.
આપના ચરણોમાં પણ અઢળક અઢળક વંદન.